નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ આવી રહી છે ત્યારે મોદીની ગેરંટી બાદ હવે કોંગ્રેસે પણ ગેરંટી આપવાનું શરૂ કર્યું છે. કોંગ્રેસે ચૂંટણી પહેલાં પાંચ યોજનાઓની જાહેરાત કરી છે. ગરીબ મહિલાઓને વાર્ષિક એક લાખની સહાય કરવામાં આવશે અને સરકારી નોકરીમાં પચાસ ટકા અધિકારનું વચન આપવામાં આવ્યું છે. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો યોજનાઓની પહેલી યોજના મહાલક્ષ્મી ગેરંટી યોજના. આ યોજના હેઠળ ગરીબ પરિવારની દરેક મહિલાને વાર્ષિક એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. અડધી વસ્તી સંપૂર્ણ અધિકાર. આ અંતર્ગત કેન્દ્ર સરકારની નવી નિમણૂકોમાં મહિલાઓને પચાસ ટકા અધિકારો મળશે. શક્તિનું સન્માન. આ યોજના હેઠળ આંગણવાડી, આશા અને મધ્યાહન ભોજન કાર્યકરોના માસિક પગારમાં કેન્દ્ર સરકારનું યોગદાન બમણું કરવામાં આવશે. અધિકાર મૈત્રી યોજના. આ અંતર્ગત મહિલાઓને તેમના અધિકારો વિશે જાગૃત કરવા અને જરૂરી મદદ પૂરી પાડવા માટે દરેક પંચાયતમાં એક પેરાલીગલ એટલે કે કાનૂની સહાયકને અધિકાર મૈત્રી તરીકે નિમણૂક કરવામાં આવશે. સાવિત્રીબાઈ ફૂલે છાત્રાલય. તમામ જિલ્લા મથકોમાં કામ કરતી મહિલાઓ માટે ઓછામાં ઓછી એક હોસ્ટેલ બનાવવામાં આવશે અને સમગ્ર દેશમાં આ હોસ્ટેલની સંખ્યા બમણી કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.